ખેડૂત મિત્રો, અત્યારે આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો ખુલતાની સાથે જ વધારા સાથે ખુલ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે નવ વાગ્યે અને ત્રેવીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો નવ વાગ્યે અને ત્રેવીસ મિનિટની આસપાસ બસો ચાલીસ રૂપિયા જેટલો વધીને બાસઠ હજાર એકસો એંસીની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સના કપાસ અને કપાસિયા ખોળના વાયદા હજી ખુલ્યા નથી. આપણી પાસે સમય હશે તો તેની માહિતી પણ તમારા સુધી અમે પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન ચોક્કસ કરતા રહેશું. ખેડૂત મિત્રો, આ વર્ષે કપાસના ઉત્પાદનમાં સાવ ઢફો છે, એટલે જ નીચા ભાવમાં ખેડૂત મિત્રોનો નફો છે તે કપાસના નીચા ભાવને કારણે કપાઈ રહ્યો છે. આપણે ઘણા બધા ખેડૂત મિત્રો અમને કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, અઢારસો પચાસ કે બે હજારની આસપાસ કપાસના વીસ કિલોના ભાવો ખેડૂત મિત્રોને મળે તો મોજે દરિયા જેવો માહોલ છે તે ખેડૂત મિત્રોને કપાસની ખેતીમાં મળી રહે અને કપાસ વાવવાનું મન છે તે ફરી આવતા વર્ષે ખેડૂત મિત્રોને થઈ શકે. ખેડૂત મિત્રો, આપણે પણ એવી જ આશા રાખી છે કે મોટાભાગનો કપાસ આ વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ વેચી નાખેલો છે. છૂટા છવાયા અપવાદ સદ્ધર ખેડૂતો પાસે જ હવે કપાસ છે તે બચ્યો છે. જે કોઈ ખેડૂત મિત્રોએ કપાસ અત્યાર સુધી ધીરજ રાખીને સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને આવનારા સમયમાં ખૂબ સારા એવા બજાર ભાવનો કપાસમાં લાભ મળે તો ખેડૂત મિત્રોને બે પૈસાનું વળતર છે તે મળી રહે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, કપાસની ગુણવત્તા મુજબ તેરસો પચાસથી સોળસો પચાસની વચ્ચે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય નથી લેવાનો, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમારા ખુદના તમારા પોતા ઉપર સંપૂર્ણ આધાર રાખીને તમે નિર્ણય લઈ શકો છો કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર.